હેતલબેન રાકેશભાઈ કાનાણી. અમે કોર્પોરેશન ટુ માં રહી છીએ અને અંબિકા ટાઉનશીપ પાણીનો પ્રોબ્લેમ ત્રણ વર્ષથી છે. પાણી આવતું જ નથી અને જ્યાં આવે છે ત્યાં ટાંકા છલકી જાય છે અને અમુક અમુક હાયરા જેવા છે કે જેમાં પાણી ઘટતું જ નથી ને ટેન્કર આવતા જ નથી. તો અમારે શું સમજવું, સેટિંગ છે કે શું છે એમ? અમને વારંવાર કોર્પોરેશનમાં જવા હોવા છતાં પણ પાણીનો કોઈ પ્રકારનો પ્રોબ્લેમ સોલ્વ જ નથી થતો ત્રણ વર્ષથી. ઈ લોકો એમ કે થઈ જશે, થઈ જશે. હવે પાણી જ જોઈએ, અમારે પાણી જોઈએ. પાણી નહીં આવે તો વેરોય નહીં ભરીએ.
હું જાનકી છું, મારું નામ. સંસ્કૃતિ આંગણ ફ્લેટમાં રહું છું. અમે છેલ્લા ચાર થી પાંચ વર્ષથી અહીં રહીએ છીએ. છેલ્લા ત્રણ વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે, કોઈ પણ જાતનું સોલ્યુશન થતું નથી. એટલે અમે અત્યારે આ રેલીનું બધું આયોજન કરેલું છે. ભ્રષ્ટાચાર થાય જ છે, ઉપરથી નીચે સુધી ભ્રષ્ટાચાર થાય છે. બધા રજૂઆત કરેલી છે, બધે લેખિતમાં કરેલી છે, જેન્ટ્સ દ્વારા બધે. ઈ એમ કહી દે છે કે થઈ જશે, થઈ જશે. બધા એવું જ કહે છે કે થઈ જશે, બાકી કઈ થયું જ નથી. છેલ્લા ત્રણ વર્ષથી થાય છે પણ હજી કઈ એવું થયું નથી. ત્રણ વર્ષથી આ સમસ્યા એમને એમ છે. બાકી સામેથી એવું જ રિસ્પોન્સ આવે છે કે આ બધું થઈ જશે, બધું થઈ જશે, થઈ જશે. એક જ આન્સર આવે, થઈ જશે. પણ હજી ત્રણ વર્ષમાં કઈ એવું નથી. વેરા ભરવાના આવશે હમણાં તો એમાં ટાઈમ લિમિટ નહીં આપે કે ના તમારું ચાલશે. અમુક જગ્યાએ સેટિંગ છે એનું કે વેરા લઈ લ્યો, અમારા ન લેતા, એવું ચાલશે. ઉપરથી નીચે સુધી થાય જ છે. પાણી છોડવા વાળાથી લઈને ઉપર સુધીનું સેટિંગ છે. માંગ અમારે બસ અમારે અમારા ભાગનું પાણી જોઈએ છે.
સુરેશભાઈ, કોસ્મો પ્લસ. આ છ- સાત વર્ષથી આ પાણી આવતું જ નથી. આવું ત્રણ વર્ષથી તો લાઈન નાખી દીધી, મીટર નાખી દીધા, મીટરમાં પાણી દે, મીટરના બધા ફરજિયાત લીખવાના, પાણી હજી આવતું નથી. દસ મિનિટે પાણી નથી. ચોવીસ કલાકની વાત કરતા દસ મિનિટે નથી પૂરું પાણી દેતા. અને ટેન્કર આજ હાલે કાયમી ટેન્કર બબે વિંગીટ મગાવી છે ને પાણી કોર્પોરેટરને પત્ની દર વખતે રજૂઆત કરી, અરજી દી આવી, પણ કોઈ આ તો ઈ કે માર્ચમાં
કોર્પોરેટરને રજૂઆત કરી, કોર્પોરેટર કોઈ કામ દેતા નથી. અને જો આજ ખરે આજ ખરે જો ચૂંટણી આવશે, મતનો બહિષ્કાર કરવામાં આવશે.
માર્ચમાં ટાંકા ચાલુ થાય એટલે તમને.
આ છેલ્લી વાર આથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આ છેલ્લી ચેતવણી છે. અને જો મહિતનો એક એક સોસાયટીમાં બોર્ડ મારવામાં આવશે, કોઈ એમ ચૂંટણી બાબતે પ્રવેશ બંધ કરવામાં આવશે. જો પાણીનો નિકાલ ચૂંટણી પહેલા નહીં હલ થાય તો એકેય સોસાયટીમાં મતદાન કરવામાં આવશે નહીં. સોસાયટી આખું અંબિકા ટાઉનશીપમાં મતનો બહિષ્કાર કરવામાં આવશે. એક લાખનું મતદાન છે આ અંબિકા ટાઉનશીપ, બધા બહિષ્કાર કરશે. ચૂંટણી મતદાન નક્કી કરી લીધું છે. આ આવેદન પત્ર બધાને આપવા જાય છે. ચૂંટણી પહેલા આનું પાણીનો નિવારો આવી જવો જોઈએ.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.